નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની YouTube channel Ocean Coaching Classes પર. મિત્રો, આજે આપણે ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસની અંદર ધોરણ દસનું સંસ્કૃત વિષયનું જે પ્રશ્નપત્ર નંબર પાંચ છે તેનો વિભાગ ડી વ્યાકરણ વિભાગનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. ગાલા અસાઇનમેન્ટ બુક બે હજાર છવ્વીસ માટેના જે પાંચ પ્રેક્ટિસ પેપર છે અને એક જેનું આદર્શ પ્રશ્નપત્ર છે ગયા વર્ષના બોર્ડનું પરીક્ષાનું, તે જવાબો સાથે આપણને આપેલું છે. તો આ વિડીયોની અંદર આપણે સંસ્કૃત વિષયના પ્રશ્નપત્ર નંબર પાંચના વિભાગ ડીનો જે વ્યાકરણ વિભાગ છે તેનું સચોટ અને સંપૂર્ણ સોલ્યુશન જોઈશું. તો તમે જોઈ શકો છો, ગાલા અસાઇનમેન્ટ બુક ધોરણ દસ માટેની જે છે તે લોન્ચ થઈ ચૂકી છે. પાંચ પ્રેક્ટિસ પેપર તમને દરેકે દરેક વિષયના અહીંયા ઉપલબ્ધ થઈ જવાના છે. માત્ર બસો ને ચાલીસ રૂપિયા પ્રાઇસ છે. બે હજાર છવ્વીસની બોર્ડની પરીક્ષા માટે ખાસમ ખાસ ઉપયોગી એવું છે, તો જરૂરથી આ ગાલા અસાઇનમેન્ટ બુક મેળવી લેજો. અને ધોરણ દસની આ અસાઇનમેન્ટ બુક ઘરે બેઠા મેળવવા માંગતા હોય તો એની લિંક તમને વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, અથવા તો વેબસાઇટ છે W W W dot Navneet store dot com. આ લિંક ઉપર ક્લિક કરીને આ વેબસાઇટ ઉપર જઈને પણ તમે મેળવી શકો છો. અને સાથે સાથે smart digi book plus free online answer key પણ અવશ્ય મેળવી લેજો. કેવી રીતે મેળવવાની છે? તો જો અહીંયા તમને એક બારકોડ દેખાશે, બારકોડની તમે સ્કેન કરશો એટલે ચાર સ્ટેપ તમારે ફોલો કરવાના છે. ચાર સ્ટેપ ફોલો કરશો એટલે અહીંયા તમને એક્સેસ કોડ આપેલો છે. એક્સેસ કોડ તમારે એમાં એન્ટર કરવાનો છે એટલે સ્માર્ટ ડીજી બુક ઓપન થઈ જશે. તેમાં તમે ફ્રી ઓનલાઈન આન્સર કીનો અભ્યાસ કરી શકશો. W W W dot Navneet store dot com જે વેબસાઇટ છે ત્યાંથી પણ તેમને ઉપલબ્ધ થઈ જશે. આ ઉપરાંત ગાલા અસાઇનમેન્ટ દ્વારા માસ્ટર સોલ્યુશન પણ લોન્ચ કરવામાં આવેલું છે. પાંચ પ્રેક્ટિસ પેપર અહીંયા તમને મળી જશે અને પાંચે પાંચ પ્રેક્ટિસ પેપર જે છે એ ગાલા અસાઇનમેન્ટ માટે તમને ખૂબ જ ઉપયોગી થશે એવું આ માસ્ટર સોલ્યુશન છે. બધું દરેક બુક સેલરને ત્યાં ટૂંક સમયની અંદર ઉપલબ્ધ થઈ જશે, તો જરૂરથી મેળવી લેજો. આ ઉપરાંત બે હજાર છવ્વીસ બોર્ડની પરીક્ષા માટે બેસ્ટ અને શ્રેષ્ઠ મટીરિયલ એવું ગાલા એકવીસ અપેક્ષિત પ્રશ્ન સંગ્રહો પણ લોન્ચ થઈ ચૂક્યા છે, દરેકે દરેક વિષય વાઇઝ, જેમ કે ગુજરાતી, હિન્દી, સંસ્કૃત, અંગ્રેજી, વિજ્ઞાન, ગણિત, સામાજિક વિજ્ઞાન, શાકે, ચિત્રકલા અને કમ્પ્યુટર. દરેકે દરેક બુક સેલરને ત્યાં ઉપલબ્ધ છે, તો જરૂરથી મેળવી લેજો. ચાલો, ત્યાર પછી છે આડત્રીસમો સવાલ. કૃતાંતઃ શબ્દસ્ય સમાનાર્થકમ શબ્દમ અદોદતેભ્યઃ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો અહીંયા તમને આપેલું છે કૃતાંત, તો અહીંયા જવાબ આવશે યમરાજઃ. ત્યાર પછી છે ઉધ્વમ શબ્દસ્ય વિરુદ્ધાર્થકમ શબ્દમ અધોતેભ્યઃ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો ઉધ્વમ, તો એનો જવાબ આવશે વિરુદ્ધાર્થીમાં અધઃ. ત્યાર પછી છે ચાલીસમું. અહીંયા આપણને આપ્યું છે અધોદતેભ્ય ક્રિયાપદેભ્ય વર્તમાન કાલસ્ય અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે ભ્રમંતી. ત્યાર પછી છે અધોદતેભ્ય ક્રિયાપદેભ્ય સામાન્ય ભવિષ્યકાલસ્ય મધ્યમ પુરુષસ્ય એકવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે દાસ્યસી. ત્યાર પછી છે બેતાલીસમું. અધોદતેભ્ય ક્રિયાપદેભ્ય આજ્ઞાર્થ અન્ય પુરુષસ્ય દ્વિવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે અટતામ.
મિત્રો, ધોરણ દસની બોર્ડની પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી એવું આઈએમપી બેચ બે હજાર છવ્વીસ લોન્ચ થઈ ચૂકી છે અને આ જે આઈએમપી બેચ છે તેની પ્રાઇઝ માત્ર એક વિષયની ત્રણસો ને નવ્વાણું રૂપિયા છે. સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન આ નંબર છે. એની વિશેષતાઓ આપણે જોઈએ તો બોર્ડની બ્લુ પ્રિન્ટ મુજબ તૈયાર કરેલ છે, live lecture plus recorded lecture છે, આકર્ષક પ્રેઝન્ટેશન સાથેની સમજાવટ છે, સુપર ક્વોલિટીની પીડીએફ છે, doubt class plus backup plan પણ મળી જશે, વોટ્સઅપ સપોર્ટ પણ મળી જશે અને પ્રીવિયસ યર પેપર સોલ્યુશન એટલે કે ગયા વર્ષના પેપર સોલ્યુશન પણ મળી જશે. વધારે માહિતી માટેનો નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને તમે વધારે માહિતી મેળવી શકો છો. ત્યાર પછી છે તેતાલીસમો પ્રશ્ન, અદોદતેભ્ય ક્રિયાપદેભ્ય વિધ્યર્થ અન્ય પુરુષસ્ય બહુવચનસ્ય રૂપમ ચિત્વા લિખત. તો અહીંયા જવાબ આવશે નૃત્યેષુ, નૃત્યેયુઃ. ત્યાર પછી છે ચુમ્માલીસમો પ્રશ્ન, ભોજ વ્યાકરણમપી એકતમમ આસીત દતેભ્ય વાક્યોભ્ય સ્મ પ્રયોગયુક્તમ શુદ્ધમ વાક્યમ ચિત્વા લિખત. અહીંયા જવાબ આવશે વિકલ્પ ગ, ભોજ વ્યાકરણમપી એકતમમ અસ્તિ સ્મ. ત્યાર પછી છે પિસ્તાલીસમો પ્રશ્ન, અદોદતેભ્ય નામ રૂપેભ્ય પંચમી વિભક્તિ એકવચનસ્ય રૂપમ ચિત્વા લખત. તો અહીંયા જવાબ આવશે ધર્માત. અદોદતેભ્ય નામ રૂપેભ્ય ષષ્ઠી વિભક્તે એક પુરુષસ્ય રૂપમ ચિત્વા લિખત. અહીંયા જવાબ આવશે નદ્યાઃ. ઉપપદ વિભક્તે પ્રયોગમ કૃત્વા રિક્તસ્થાનમ પૂરયત. તો અહીંયા જવાબ આવશે શિવાય, શિવાય નમઃ. ત્યાર પછી છે અડતાલીસમું, પ્રકોષ્ઠાત યુક્તમ સંખ્યાપદમ ચિત્વા રિક્તસ્થાનમ પૂરયત. તો અહીંયા જવાબ આવશે ચતુર્વિદ્યાઃ. મિત્રો, gala assignment બુક બે હજાર છવ્વીસ જે છે તે લોન્ચ થઈ ચૂકી છે અને આ ગાલા અસાઇનમેન્ટ બુકના દરેકે દરેક વિષયના જે સોલ્યુશન છે તેની પીડીએફ આપણી એપ્લિકેશન પર પણ મુકાઈ ચૂકી છે. તો જરૂરથી એપ્લિકેશન ડાઉનલોડ કરી અને આ જે સંપૂર્ણ સોલ્યુશન છે તેની પીડીએફનો અભ્યાસ કરી લેજો. વધારે માહિતી માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને વધારે માહિતી પણ તમે મેળવી શકો છો. ત્યાર પછી છે ઓગણપચાસમો પ્રશ્ન, રેખાંકિત પદસ્ય કૃદંત પ્રકારમ વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો અહીંયા આપણને આપેલું છે સ્ત્રાંતુમ, તો હેત્વર્થ કૃદંત. ત્યાર પછી છે પદસ્ય સંધિ વિચ્છેદમ દત્તેભ્ય વિકલ્પેભ્યમ ચિત્વા લિખત. તો માનવોપી, તો માનવઃ પ્લસ અપી. ત્યાર પછી છે એકાવનમો પ્રશ્ન, અદોદસ્ય પદસ્ય સંધિયુક્તમ પદમ દત્તેભ્ય વિકલ્પેભ્ય ચિત્વા લિખત. તો કહ પ્લસ ચિત્ત, તો કહ પ્લસ ચિત્ત એટલે કંચિત. શશોકઃ, તો શશકઃ પ્લ એટલે કે બહુવિહીરી. પયઃ પાવકયોઃ, તો પયઃ પાવકયોઃ તો તો ઇત્વેત્વર દ્વંદ્વ સમાસ. ધોરણ દસના વોટ્સઅપ ગ્રુપની અંદર આપણા જરૂરથી જોડાઈ જજો, કારણ કે અહીંયા તમને ધોરણ દસને લગતી તમામ ઇન્ફોર્મેશન પણ મળતી રહેશે અને તમામે તમામ કોર્સ તેમજ પીડીએફની જે માહિતી છે, લિંક છે એ પણ તમને મળતી રહેશે. અને કોર્સને લગતી માહિતી મેળવવા માટેનો નંબર છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન, તો જરૂરથી જોડાઈ જજો. મિત્રો, આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને આપણી આ ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં, જે તમને પરીક્ષાની તૈયારી માટે ખૂબ એટલે ખૂબ જ ઉપયોગી થશે.